નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. બનાસકાંઠાના ભાભરમાં ઘોર કળિયુગનો પુરાવો આપતો કિસ્સો સામે આવ્યો છે. ભાભરમાં કામ અર્થ બહાર નીકળેલા સાધ્વીને બે શખ્સે છેડતી કરી હતી. જો કે સાધ્વીએ બૂમાબૂમ કરતા બંને શખ્સ નાસી ગયા હતા. જૈન સાધ્વીએ છેડતીના બનાવથી લોકોમાં રોષની લાગણી જોવા મળી રહી છે. તો આ મામલે પોલીસ તપાસ હાથ ધરી છે. ત્યારે સામાન્ય રીતે શહેરોમાં અને ગામડાઓમાં નાના મોટા છેડતીના બનાવો અવારનવાર બનતા હોય છે, પરંતુ આજે બનાસકાંઠામાં ભાભરમાંથી એક વિચિત્ર ઘટના સામે આવી છે, જેમાં બે શખ્સ દ્વારા જૈન સાધ્વીને છેડતી કરવામાં આવી હતી. જો કે બે અજાણ્યા શખ્સોએ જૈન સાધ્વી સાથે અસભ્ય વર્તન કર્યું હતું, જેની જૈન સાધ્વીએ બૂમાબૂમ કરતા બંને શખ્સ ભાગી ગયા હતા. આ ઘટનાને લઈને લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત જૈન સમાજ અને અન્ય સમાજમાં પણ ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે આ સમગ્ર મામલો પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો અને પોલીસે સમગ્ર ઘટનાની ગંભીરતાને જોતા છેડતી કરનાર શખ્સને શોધખોળ શરૂ કરી દીધી છે. તો બીજી તરફ બનાસકાંઠાના કોંગ્રેસ નેતા ગેનીબેન ઠાકોરે પણ આરોપીઓને તાત્કાલિક પકડવાની માંગ કરી છે. તેમણે કહ્યું છે કે હવે ધર્મ પણ સુરક્ષિત નથી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.